પાલીતાણાના નાનીમાળ ગામે કૈલાસધામ મંદિરનો જીર્ણોદ્ધાર, મહાશિવરાત્રિ પૂર્વે DyCM સહિતના દિગ્ગજોની પ્રેરક ઉપસ્થિતિ રહી. પવિત્ર યાત્રાધામ પાલીતાણાના નાનીમાળ ગામે આજે ભક્તિસભર માહોલમાં કૈલાસધામ મંદિરનો જીર્ણોદ્ધાર કાર્યક્રમ કરાયો હતો, જેમાં મહાશિવરાત્રિ પર્વના પાવન અવસરે આ ક્ષેત્રમાં ભક્તો માટે આસ્થાનું નવું કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ જીર્ણોદ્ધાર અંતર્ગત બાર જ્યોતિર્લિંગ સહિત કુલ સત્તર મંદિરોનો પુનરોદ્ધાર કરવામાં આવ્યો છે. હવે શ્રદ્ધાળુઓને નાનીમાળ ગામે એક જ સ્થળે તમામ બાર જ્યોતિર્લિંગના દર્શનનો લાવો મળશે. આ પ્રસંગે રાજ્યના ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી, રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકી અને કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ અને આગેવાન મહેશભાઈ સવાણી, મુકેશભાઈ પટેલે હાજરી આપી ભગવાનના આશીર્વાદ લીધા હતા. કાર્યક્રમમાં વિવિધ મઠોના સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમની નિશ્રામાં શાસ્ત્રોક્ત વિધિ મુજબ જીર્ણોદ્ધાર સંપન્ન થયો હતો. જીર્ણોદ્ધારના આ મહોત્સવમાં પાલીતાણા અને આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સ્થાનિકોમાં આ મંદિરને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે હવે તેમને દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન માટે દૂર સુધી જવાની જરૂર નહીં રહે. શાશ્વત ગુજરાત, પાલીતાણા ન્યૂઝ.
મુકેશભાઈ મુકેશભાઈ આજના આયોજન વિશે કયો, શું કહેશો?
મુકેશ.
જે પ્રમાણે આ વિચાર ક્યાંથી આવ્યો આ જીર્ણોદ્ધાર કરાવવાનો?
અમારે આજે જે ગામ નાનીમાળ, જે આદેશ્વરનાથ દાદાની તળેટીમાં આવેલું છે, શેત્રુંજા પર્વતની, અને અહીંયા આજે અમારું ગામ છે એમાં એક એવું લાગ્યું કે અહીંના ગામના લોકો બધા જ બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકે એ હેતુસર આજે અહીંયા બહાર બાર મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો, એને એકદમ નવીનીકરણ કરવામાં આવ્યું.
હર હર મહાદેવ હર. અહીંયા આવી પાલીતાણાના નાની પાળ મુકામે
પ્લસ બીજા પાંચ મંદિરો, ગણેશજી, હનુમાનજી દાદા, માતાજીનું મંદિર, કાળભૈરવજીનું મંદિર, એમ કરીને ટોટલ સત્તર મંદિર.
શંકર ભગવાનના મંદિરની જેમણે અહીંયા વાતો કરી એવા
અને હું આ ગામનો વતની છું, તો મને પણ એવું થયું કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેઓ શિવ ભક્ત છે અને એમનાથી પ્રેરણા લઈને કે આજે મને પણ એવું થયું કે આજે માનનીય વડાપ્રધાન શ્રી જે દેશમાં જેટલા જ્યોતિર્લિંગો છે, આપ જાણો છો, કેદારનાથ છે, બદ્રીનાથ છે, સોમનાથજી છે, દરેક જગ્યાએ અત્યારે એનો બહુ સરસ રીતના એક નવીનીકરણ કરી રહ્યા છીએ એમના માધ્યમથી.
મુકેશભાઈ પટેલ, મારો નાનો ભાઈ ધારાસભ્ય ભાઈ શ્રી હીરાભાઈ સોલંકી, સુરતથી પધારેલ સીએમભાઈ, જયંતિભાઈ, લવજીભાઈ કાછિયા, રાજુ બાપુ, અન્ય સંતો, મહંતો અને સ્ટેજ પર બિરાજમાન તમા તમામ આગેવાનો,
તો આજે એક દેશના નાગરિક તરીકે એક સારો મેસેજ જાય અને એક સ્વચ્છ ગામ, સુંદર ગામ, અને અમારા ગામમાં દરેક વરણ રહે છે, પણ અમારા ગામની અંદર આજે ચાર હજાર માણસોની વસ્તી છે, પણ નિર્ભીત બિલકુલ વિવાદ વગર એકમેક થઈને આજે આ વાત વીસ સો ટકા ગેરંટીથી કહી શકું છું કે એક પણ પ્રકારનો કોઈ પણ વાદ વિવાદ કે કોઈ પણ પ્રકારની જાતિ જ્ઞાતિ વાળા વગરનો આ એક સુંદર અમારું જે ગામ છે, તો ગામ માટે કશુંક કરવાનું મને એક ઈચ્છા થઈ અને આજે મેં આ અમે સૌ મળીને પરિવારે આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો અને નવનીકરણ.
બે દિવસ પહેલા.
એ ચોક્કસ ધર્મનો પ્રચાર અને પ્રસાર માટે આ મંદિર નિમિત્ત બનતા હોય છે. ત્યારે આ નાનીમાળ ગામની અંદર બાર જ્યોતિર્લિંગ સહિત સત્તર મંદિરનો જે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે, જેની અંદર ડેપ્યુટી સીએમ હાજર હતા, કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી હાજર હતા, નીમુબેન બામણિયા, પુરુષોત્તમભાઈ સોલંકી, આ મંત્રી મંત્રીશ્રીઓ હાજર રહ્યા હતા. અને હર્ષભાઈએ હાકલ કરી છે કે આ તલેટીની ગોદની અંદર એને સાંભળ્યું છે કે નાની માળમાં ક્યારે દુષ્કાળ પડ્યો નથી, ત્યારે એ પણ હાકલ કરી છે કે ક્યારે પણ આ નાની માળને જરૂર પડશે ત્યારે અડીખમ બહેનો અને ભાઈઓ માટે ઊભા રહેશે.
આપો કેવું લાગ્યું? આપણા દ્વારા મહેનત પણ કરવામાં આવી છે, ખુશી છે.
એ ચોક્કસ આટલા હજાર લોકો અહીંયા પ્રસાદી લેતા હોય અને મહાશિવરાત્રિનો પર્વ ચાલતો હોય અને આવતીકાલે જ્યારે મહાશિવરાત્રિ હોય ત્યારે ભગવાન ભોળાનાથ બધાને આશીર્વાદ આપે અને આત્મનિર્ભર બનાવે.
બાર જ્યોતિર્લિંગની.
બાર રૂપિયા.